Friends, welcome to Meaning in Gujarati channel. Let. Let શબ્દનો અર્થ વિઘ્ન કે આડખીલી નાખવી, અટકાવવું, રોકવું, આડખીલી, હરકત, રજા આપવી, કરવા દેવું, ભાડે આપવું થાય છે. આ સિવાય લેટ શબ્દ આજ્ઞાર્થ સૂચક તરીકે પણ ક્રિયાપદની સાથે વપરાય છે. લેટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Let me have your suggestions within a week. અર્થાત મને એક અઠવાડિયાની અંદર તમારા સૂચનો ઉપલબ્ધ કરવા વિનંતી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The bill passed without let or hindrance. અર્થાત બિલ કોઈપણ જાતના અવરોધ વિના પસાર થયું. એક અન્ય ઉદાહરણ જોઈએ. My daughter would eat chocolate all day long if I let her. એટલે કે જો હું મારી દીકરીને છૂટ આપું તો તે આખો દિવસ ચોકલેટ ખાધા જ કરે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.